સુરતમાં ઓનલાઈન સટ્ટા રેકેટનો પર્દાફાશ થયો છે. કાપડ વેપારી મહેશ ઠક્કરની ધરપકડ કરવામાં આવી છે. ટેક્સટાઇલ માર્કેટમાં બેસી સટ્ટા રેકેટ ચલાવતો હતો, તો મુંબઈના ફ્રેડી સાથે મળી આ સટ્ટા રેકેટ ચલાવવામાં આવતો હતો. Online cricket, football, tennis game પર સટ્ટા રેકેટ ચાલતું હતું. પોલીસે મુંબઈના 3 સટોડિયાઓને વોન્ટેડ જાહેર કર્યા છે. ફ્રેડી, અમીશ, આ સાથે જ અમિત નામના સટોડિયાઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
સુરત શહેર પીસીબી પોલીસે ઓનલાઈન ગેમિંગ સટ્ટા રેકેટ ઝડપી પાડ્યું છે. સુરતના ટેક્સટાઇલ વિસ્તારમાં બાતમીના આધારે રેડ કરી હતી, ત્યાં આગળથી મહેશ ઠક્કર નામના ટેક્સટાઇલ વેપારીને ઝડપી પાડ્યો છે. મહેશ ઠક્કર છે તે ટેક્સટાઇલ જે વિસ્તારમાં બેસીને જ સટ્ટા રેકેટ ચલાવતો હતો. તે મુંબઈના 3 માસ્ટર માઇન્ડ છે, ભાગીદાર છે, તેની સાથે જ બેસીને આ સટ્ટા રેકેટ ઓપરેટ કરતો હતો. ત્યારે પીસીબી પોલીસને બાતમી મળી હતી. આ બાતમીના આધારે ત્યાં રેડ કરવામાં આવી હતી અને કાપડ વેપારી મહેશ ઠક્કરને તેના મોબાઈલ સાથે સટ્ટો રમતા રંગે હાથે ઝડપી લીધો છે. તે ગુજરાતભરમાં અન્ય લોકોને પણ સટ્ટા રમાડતા હોવાનું સામે આવ્યું છે. હાલ તો જે રીતના તપાસ કરવામાં આવી છે, જે મહેશ ઠક્કર છે તે ફૂટબોલ, બાસ્કેટબોલ અને ક્રિકેટના જે કહેવાય કે ગેમ પર સટ્ટા રમાડતો હતો. કનેક્શન ક્યાં ક્યાં જોડાયું છે તેના અંગે પણ સુરત પીસીબી પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. પરંતુ આ કાપડ વેપારી મહેશ ઠક્કરની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે જેની સાથે જે સટ્ટામાં સામેલ 3 મુંબઈના જે ઈસમો છે તેને પણ પોલીસ ચોપડે વોન્ટેડ બતાવીને તેની પણ શોધખોળ હાથ ધરી છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.